હેલો યુટ્યુબ Family, કેમ છો બધા મજામાં? અમે પણ મજામાં છીએ. તમે બધા મજામાં જ હશો. તો બધાને જય માતાજી અને રામ રામ સીતારામ. માતાજી બધાના જનરા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારમાં તો જો આપણે અગાસી ઉપર આવી જશે, કેમ કે અત્યારમાં બહુ ટાઈટ છે ને, પણ આવી જશે આપણે થોડો થોડો બાજરો નાખવા શીકલા. મિતાલી બેન જો મને નાખે છે. આજે થોડુંક વહેલું છે, નકર દી હોય ને એવા આવીએ અમે માથે શીકલાને રોજ બાજરો નાખવા માટે. તો જો પારે બધા આમ ઉડે છે જો, કેમ કે અત્યારમાં જે દી ને હોય ને એટલે નથી આવતા બહુ. તો અત્યારમાં તો જો ધાબા પર આવી જશે. હવે ફટાફટ ભગવાન છે હેઠે, કેમ કે હજી નાસ્તો બાકી છે.
આમ જો સનસેટ થાય.
હા, તો જો દી ઉગી જશે અને મારા ગામડાનું વાતાવરણ છે ને મસ્ત મજાનું છે અત્યારમાં જોવો તમે. મિતાલી બેન ને કેવલભાઈ ને બધા આવી ગયા મારા હારે.
પતંગ ફેરી પતંગ.
તો જો આવી રીતનું છે, તો બાજરો નાખી દીધો છે ને. હાલો હવે આપણે જઈએ હેઠે, કેમ કે ચા નાસ્તો બની ગયો છે, આપણે નાસ્તો કરવાનો બાકી છે. હલો બે હલો. હા,
પછી આપણે ઓલા ઝાડવે પતંગ લૂંટવા જાવું.
જો અમારે કેવલભાઈ છે ને પતંગ લૂંટવાની વાતો કરે અત્યારમાં હજી ખાવાનું બાકી છે ત્યાં. તો હાલો આપણે એવા છીએ ને નટા જો અમારે રિયાનભાઈ રમાડે.
અત્યારમાં રિયાનભાઈ રમડતા ને તમે જ્યાં હતા સકલાન સીણ, સકલાન સીણ.
હા, ડોલું તગારું ભીરું ને એ આપણે પારેવા માટે બાજરો કાઢેલો છે, તો રોજ નાખવા જાય છે. ચા નાસ્તો આપણે તો તૈયાર થઈ ગયેલું છે બધું.
હા હા,
સારું હાલો તો જો ચા નાસ્તો કરી લઈએ હવે.
પૂરાવી ગયો મને.
<laughs> જો મને મિતાલી બેન ગાંડું લઈ લે, લઈ લે. જો આ ગોળિયામાં ગળી ગઈ, આ બધી અહીંયા જો અમારે આને જો આને જો આ અને ભાખરી તો બની ગઈ છે. જો આપણે નાસ્તો પાણી કરી લીધા છે અને દી ઉગી ગયો છે મસ્ત મજાનો અને તડકો આવી ગયો છે. આપણે બહાર અહીંયા અમારે અત્યારમાં એટલો તડકો આવ્યો છે. કેવલભાઈ અમારે નાસ્તો કરીને અહીંયા જો શું કરે કેવલ?
કાકા
જો અહીં નાસ્તો તો કરીને બધા છે ને હમણાં બધું જો મૂકી મૂકીને બધા હવોના કામે લાગી ગયા. જો તમે શું કામ કરો?
દુકાન જવાનું છે, દુકાને જવાનું.
ના એમ જો વેસેલીને લગાડો મીડા ખાઈને મોઢે પાણી પીને તો જો એનું કામ કરે.
ઠંડી કેટલી છે ખબર?
અમારે મિતાલી બેન તો રિયાનભાઈ રમાડે હે અને ખાય છે કા. આ છે ને અમારે ખાતા ખાતા એટલું બધું વધે રોય માટે કા મિતાલી, એનું શું કરવાનું છે?
એનો જીવા પક્ષીઓનું દેવાનું છે, બહાર કૂતરાને દેવાનું.
દેવાનું છે કેવલ?
આ પક્ષીઓનું દેવાનું ને આ બધું ઉટકવાનું.
હા, એ બધું મમ્મીને ઉટકવાનું કા. તો આજ તમારે મિતાલી ઉટકી નાખશે.
હા,
હા, મિતાલી બેન છે ને બહુ ટાઈટ હોય, એ કે ઉટકે જ નહીં. સારું હાલો તો છે ને આ છે ને વધુ નહીં, આપણે શીકલાને નાખવાનું હોય હરો માટે કાબેરું બિચાર્યું રોજ.
આમ જો રિયાજ બાજુ કાપુ યા આગે દાંત બિટાલી રિયાજ બાજુ કાપે ને આઈ આઈ હાથ કાઢવા દો તો આઈ હાથ કાઢવા દો, ઈ કામ રિયાજ ભાઈ.
તો મિતાલી બેન ઘોડિયા પર બિહાર દે તમને,
સારું હાલો બાબુ, હાલ પૈસા હમણાં 2-3 દી પેલા વધારે વપરાય છે.
મિતાલીને ખબર ન પડે.
હાલ હું ફટાફટ દુકાન ભાગવું હવે, કેમ કે ધંધો કરવા દઉં.
દી ઉગી જો કઈ ફટાફટ નેસી.
7:30 થઈ ગયા ને ભાગવાન.
હા તો નીકળો હાલો.
ટાઈટ હોય એટલે થોડાક મોડા ઊભા થઈ, અને આ ગામે ખાલી છે ને એટલે થોડીક અત્યારમાં ઘરેથી ઓછી હોય એટલે થોડાક મોડા થઈ. કેમ લાગે?
દાંત ખાલી નહીં હો, હવે ગામ ભરાઈ ગયું.
હવે તો ગામ ભરાઈ ગયું કા? જો મિતાલી જો.
ભરાઈ ગયું પણ કોઈ માણસ ને દેખાતું, પૈસા ને વાપરતા. હમણાં મંદી હાલે, બધાને ખબર જ હશે કેટલા ધંધા મંદી આવે. એમાં હીરા તો છે ને, સુરતમાં હીરા હાવ બિચારા ભાંગી પડ્યા કે નહીં, એમાં તો ફૂલ મંદી આવી. હીરા મંદી હોય ને એટલે બધા ધંધા મંદી હોય. તમે ખાસ કરીને કમેન્ટ કરજો મિત્રો, હીરા મંદી હોય એટલે બધા ધંધા મંદી હોય કે નહીં, એમ ખાસ કરીને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હારું હાલો.
કેમ કે જે ધંધાવાળા હશે ને એ લોકોને બધાને ખબર જ હશે કે હીરા મંદી હોય એટલે બધા ધંધા મંદી જ હોય. હાલો તો આપણે જો ફટાફટ ભાગી દુકાને, કેમ કે દુકાને અત્યારમાં વાવ બાંધવાનું નાન તેન બધું એવું કામ હોય, તો ફટાફટ ભાગી દુકાને ને દુકાન છે મળશે. કેવલ ભાઈ જો અમારે અત્યારમાં સકલાને નાસ્તો હોય તો નહીં નાખવા કાકા ભાઈ, જો આવી રીતે આમ વેરી દે એટલે બધા શેકલા ભેગા પૂરતી ખાઈ લે કા ભાઈ, એવું હોય ને તો ભાઈ કોણ કોલ કરે તો
બોલે મેં સંભાળ્યા.
અત્યારમાં મેચ રમવાનું છે તો મેચ રમવા ભાઈ બનાવી ગયા લાગે તારે તો.
હા.
અત્યારે હું દુકાનનું થોડું કામ પતાવી દઉં પછી રમીએ આપણે, ને શું આપણે આવી ગયા છીએ દુકાને. દુકાનનું કામ તો શું આપણે થોડું ઘણું પતાવી દીધું છે. આપણે આ માવા બાંધી દીધા છે, પછી આ એક બાંધી દીધા છે, બે બાંધવાના હતા અમારે. જો આવું કામ હોય આપણે ઝાઝું કામ એટલું બધું હોય નહીં. સારું હાલો પછી મળીએ આપણે કન્ટિન્યુ બ્લોકમાં. જો દુકાનનું કામ તો પૂરું થઈ ગયું છે ને, આપણે જઈએ હવે ઘરે જોવા માટે. કેવલ મિતાલીને બંને નિશાળે મૂકી આવ્યા છે. આપણી માટે અહીંયા ગરમ પાણી થઈ ગયું છે મસ્ત, ગરમ થઈને પાછું ઠરી ગયું લાગે છે, જોજો એટલે આઈ ગરમ છે. તો પાણી ભાઈ ગરમ છે, હવે આપણે નાહવા જવાનું છે. અને નીતુ ઘરમાં શું કરે ને આપણે જોઈએ. મેડમ તમારે અહીંયા પોતા મારા લાગે
હા હો, આપણે તો સફાઈ કામ ચાલુ છે.
એવું છે?
જો તમારી લાદી બધી ચમકાઈ દીધી કે રહી દઉં?
હા ભાઈ લાઇટ મારે હોય એમ જો તો ખરી, લાઇટ મારે એમ લાગે લાદી તો. હે નથી સાફ કરાતી લાઇટ મારે.
એટલે તો આમાં નાખેલું છે પુષ્પરાજ.
પુષ્પરાજ રાખે તો ભાઈ આમાં પુષ્પરાજ નાખેલું છે. હું કે પુષ્પરાજ તો શેટી હેઠે પાછું વ્યવસ્થિત પોતું મારી દેજો પછી.
કા ઓલી સાઈડ
હા શેટી હેઠે. હા
શેટી હેઠે છે ને વાકું વળીને મારવું પડે તો સાલા પુષ્પા હે ને ઝુકેગા નહીં. એ વાત તમારી નહીં આવે.
જો ની તો એક્ટિંગ કરવા મને પુષ્પા સુકે ગયા નહીં. તો આમાં તને ફિલ્મ ને જોવા લઈ ગયો પુષ્પા 2, નકર લઈ ગયો તો તું આમાં શું કરત?
તો હું તો પછી છે ને
બે હાથ કે શેટી પર ચડીને આમ પગ ચડાવી.
પુષ્પા આપણે પછી પિક્ચર વાળા પુષ્પાભાઈ છે ને એને અહીંયા આવવું પડે.
હમ વાહ વાહ વાહ. સારું તો મારે નાવા જવાનું છે કે તારે પેલા નાવા છે?
બસ આપણું કામકાજ થઈ ગયું. અમારે ધોવા લુગડા પીડા છે, તમે નાઈ નાખો તો આપણે રાંધવાનું થાય એટલે આપણે છે ને
હા રોકવું પડશે.
ચાલુ ઝુકાઈ જાય.
જો આમાં એવું બધું હેલા કરે. સારું હાલો આપણે હવે ફટાફટ ઘડીક વારમાં થોડી વારમાં નાઈ નાખીએ. ઠંડી લાગેલી મને, ઠંડી લાગે.
તમે છે ને પુષ્પા 2 જોઈ આવો તો ટાઈટ તમારી તમતાર ઓટોમેટિક વી જાય.
હમ એવું છે? તું મને જવા ક્યાં દે, નવરો ને પડવા દેતી દુકાને.
એ તો આપણે મોબાઈલમાં આવે તો આવી ગયું.
અરે 10 વાગ્યાનો ટાઈમ છે સવારે, તો 10 વાગે જોઈએ ચાલે, પાછો 2 વાગે બપોર પાછો.
આપણે એવું કાંઈ નહીં કરવું, મોબાઈલમાં જોઈ લેવાનું.
મોબાઈલમાં જોયું મજા નહીં આવતી.
એવું બધા ના હું બનાવી તમે એ બધા
હે ના ટોકીસમાં મોટું હોય ને તો દેખાય જોરદાર. મોબાઈલની ડિસ્પ્લે હાવ નહીં હોય એમાં કઈ મજા ન જોવાની. ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ, મોબાઈલમાં ફિલ્મ જોવાની મજા આવે કે ટોકીસમાં? કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ફિલ્મ મોબાઈલમાં હેરખું અને ટોકીસમાં હેરખું, એમાં કાંઈ ફેર ન હોય દાદો.
ફેર પડે પણ દેખાય રેડી ને એમાં. સારું સારું તું પોતો મારો મને ફૂકાઈ જાવ.
ના તમારે
તો નીતિ જો અને રમતા રમતા રોટલા બનાવવા લાગે. એમ કેમ બનાવ્યા? ક્યાં હતા અમારા રિયાનભાઈ, ક્યાં હતા?
રિયાનભાઈ અમારા રમતા હા અને અમે રોટલા બનાવતા. રિયાનભાઈને રાખ્યા રહોડામાં.
હમ
ભાઈ 5 મિનિટ અને 5 મિનિટ એ એમ કરે તો જો રાઈ ઘડીક બોલાવી પછી રમવા મળે, પાછી વી આવું, પછી રોટલા ઘડું.
હે રિયાનભાઈ એમ કરતા હતા? હે
એવી રીતે રોટલા ઘડ્યા, 12:30 થઈ ગયા બોલો.
હે રિયાનભાઈ, એમ રોટલા કરે રિયાનભાઈ એવું, એ રિયાનભાઈ એવું.
એ ભાઈ
તો જો નહીં તો રોટલા બનાવે છે મસ્ત મસ્ત ગરમ ગરમ. સબ્જી હેની બનાવી?
એ તો તમે જોવો તો જ ખબર પડે. અમારે દેશી ગામડાની કાંઈ બકાલું ન હોય ને તારે બનાવવાની હોય ને એ બનાવી છે. બકાલું તો છે પણ તોય મન થઈ ગયું.
લે વાહ, હવે સબ્જી આજે હું બનાવીને તમને હમણાં થોડી વારમાં બતાવું. હાલો હવે આપણે દુકાનનું શટર પાડી દઈએ ઘડીક ને આવી જાય પાછા. જમવા જો ઘેરે જમવા તો આવી ગયા છે, પણ આપણને જો સીધો રિયાનભાઈને હેલો નાખવા આપી દીધો. હા, કેમ લાગે?
ભૂખ લાગી મને, રાંધી રાંધીને ભૂખા થઈ ગયા હોય ને તો પેલા મારે ખાવાનું પછી તમારે ખાવાનું.
એવું છે ને. તો જો ભાઈ શાક નીતું એમ કે છે આજ મસ્ત છે એમ. તો આ શું છે?
તો મોઢામાં પાણી આવી જાય એવું છે કે જોઈ લો.
બધામાં તો ડુંગળી છે, બટેટા છે, દાણા છે.
દાણા ન કહેવાય, વટાણા કહેવાય.
તો આપણે હાંજનો ઓળો પડ્યો છે
ઓળો છે ને એ આપણે અત્યારે ખાવાનું છે, મને તો બહુ ભાવે.
એમ છે ને. હાલો પેલા જમી લઈશું ને બધા જમવા મિત્રો.
હા હાલો.
તો પેલા હવે જમી લઈ, કેમ કે ભૂખ લાગી, થોડુંક મોડું થઈ ગયું છે, લગભગ 1 વાગી ગયું છે, નકર આપણે 12:30 થાય ને ત્યાં જમી લઈ. સારું હાલો ફટાફટ પેલા જમી લઈ. બપોરનું જમીન આપણે આવતા રહેતા આપણે દુકાને, કેમ કે આપણે બપોર પછી કાંઈ વ્લોગ જ નહીં બનાવ્યો. અને વાગી ગયા છે કેટલા, તમને બતાવી દઉં, 5:45 થઈ ગયા છે. 5:45 ગયા એટલે તમને ખબર જ હોય અમારે મિતાલીને કેવલને રજા પડી જાય 5 વાગે, એટલે એ ભણીને આવતા રહેશે. મારે મિતાલી બેન જો આવીને તરત છે ને જો બબલા ખાય, બબલા ન ખવાય, ખબર પડે મિતાલી તને?
એવું કઈ ન કરે કરે ખા પડે.
તો કેવલ ક્યાં છે?
ઈશાનભાઈ બનાવો
ભાઈ બનો રમવા આવી જાવ. બીજું કહેવાનું કે ભાઈ અમારા બાજુમાં છે ને અમારા પાડોશી હતા એ આવી ગયા, એટલે કેવલભાઈ અમારે ફટાફટ રમવા જતા રહ્યા.
ને
કેમ કે આવીને તરત ફટાફટ થોડુંક લેસન કરવાનું હતું, એને કરી નાખ્યું ને રમવા પગ. અને અમારા મિતાલી બેન અત્યારે લેસન ન કરે કા, સવારમાં ભીં પડે પછી કરવા મને કેમ લાગે?
હવારમાં કરવાનો.
સવારમાં એમ લાગે કરવું પડશે એટલે કરવું પડે કા. અને છે ને ભાઈ અમારે ઘડીક વાર જો દુકાને, ઘડીક વાર ઘેરે, નીતુને સવારમાં બધું નાસ્તો બનાવવાનો ને એવું બધું દોડ ભાગ હોય, ઘડીક રિયાનભાઈ રોતા તેને રાખવાનું હોય. તો આ બપોર સવારનો હજી તો નાસ્તો કરી ને તો આ બપોરના 12 વાગી જાય ને ખબર ન રહે. ક્યારેક ક્યારેક નીતુને અમારે જમવા નીતુને બનાવવામાં મોડું થઈ જાય, એટલે લગભગ ક્યારેક છે ને 1-1.5 વાગી જાય એવું ક્યારેક થાય. દોડધામ થઈ જાય મતલબમાં, કેમ કે કેવલ અમારે રિયાનભાઈ રે એ રીતે બધું રાંધવાનું હોય. સારું હાલો તો આજ તો છે ને આખો દોડધામમાં ને દોડધામમાં છે ને હાજ પડી ગઈ, ખબર ન રહી. સારું હાલો વ્લોગ થઈ જાય બહુ મોટો, અહીંનો વ્લોગ અહીં સુધી હતી. આ સાથે વ્લોગ અહીંયા પૂરો કરજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. ચેનલમાં પહેલી વાર ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. મળી સિવાય બધા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.